વિરોધ કર્યો છે એ તમે જોઈ જ રહ્યા છો કે બધાના સપોર્ટ છે, અમને બધા અઢારે અઢાર વર્ણોનો સપોર્ટ છે. એટલે હવે પછીની અમારી એક જ માંગણી છે કે સ્વામીજી માફી માંગે
પૂતળું બાળવામાં આવ્યું છે
કે આવી રીતે જે ધર્મની લાગણી દુભાય એવી રીતનું કાર્ય કરવામાં આવ્યું છે. એટલે કોઈ દિવસ અત્યાર સુધીમાં તમે જોયું નહીં હોય કે રઘુવંશી સમાજે કોઈનું પૂતળું બાળ્યું હોય. આ પહેલી વખત મને બહુ દુઃખ થાય છે કે આવું કાર્ય કરવામાં આવ્યું, પણ એ અમને એવું કાર્ય કરવા માટે મજબૂર કર્યા છે.
હવે શું માંગ છે તમારી?
હવે એક જ માંગ છે કે સ્વામીજીને હું નમ્ર અપીલ કરું છું કે તમે તમે લોકો સુરતથી, હું સ્વામિનારાયણ સંપ્રદાયની વહુ છું, બરોબર, એટલે હું એવી જ નમ્ર અપીલ કરું છું સ્વામીજીને કે તમે કોઈની લાગણી દુભાય એવા વાક્ય ન બોલો, ટિપ્પણી ન કરો અને તમે સુરતથી વીરપુર ધામે માંગણી અમારી ઈચ્છ છે કે તમે લોકો સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓ વીરપુર આવીને માફી માંગી જાય.
કિશનભાઈ રાજાણી, આ કોઈ રઘુવંશીનું અપમાન નથી, દરેક જલારામ ભક્તોનું અપમાન કરેલ છે આ સ્વામીએ. આ સ્વામીએ અમે નમ્રતાથી એમને અહીં આવી અને જલારામ મંદિરે બાપાની એમને માફી માંગવી જોઈએ.
અને આટલા બધા લોહાણા સમાજ છે તો બધાની ધરપકડ કરી શકશે, એટલી જેલું પડી છે એટલે પોલીસ સ્ટેશન પડ્યા એમ એક ગાડી ભરે તો બાકીના શું થશે? અંદર જશે તો બીજા બસો જણા છે અંદર જશે ને શું થશે? કેટલાની ધરપકડ કેટલાની કરી શકશે વગર કારણે? ખાલી રાજકોટ પૂરતી આ વાત છે. લોહાણા સમાજ ખાલી રાજકોટમાં જ વસે છે એવું છે.